પેલા ગટુ કેમ ના આવ્યા તા?
શીખરે ચાનો જો લ્યા.
ચીલ લેવા ચાંદનો મેળો હજી આવે જ નહીં.
હું તો ચારનો જ હતો, પણ તમે બપોરે ના હોય વાતના પેલું કરો અને રાત પાડી ચારનો આટલો પૂંગ ભેળો કર્યો.
હા હા તાણી
તાસ લેવા ગયો તો તાસ
હવે ગટુ આ લુગડો ચમ બદલાને આયા તું?
પેલા તારો હગડો પેલા ઢાળિયા માર બા પડ્યો તો ત્રણ ત્રણ ગોઠમડો ખાઈને ગારો ગારો થયા, પછી નઈન પાછા આયા એમની.
એવું હતું એમ?
એવું જ હતું તો નથી તમને ખબર.
તો મને તો કોઈ યાદ જ નહીં રહ્યું તાન. ના, મ- પૂંખનો પૂંખનો કોઈ યાદ નહીં
પણ મારો
આ
રહ્યું મને તો.
હગલો અલા એવી રીત ના પૂંગ કરાય, જાડા જાડા નાખો.
ઘા વળજો.
ના, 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 ના.
એ એ પેલા બાદરજી અને લેબુજી જેવા ટોટા આલ્યા કે બલન હાહુ હાહુ મરી ગયો.
હા ઓવે. જબર ટોટા આલ્યા બેન.
જેવા પહા આઈ ગયા તા પૂંગ ખાવા.
ઓવે.
અલા કાઉ હળગાયા, કાઉ હળગાયા, પૂંગ પાડવાનું છે, હળગાવા નહીં.
બકાન તો આવડતું જ નહીં કોઈ વલાવજી. તું હરગા બેઠો બેઠો લ્યો પાડો તમે લ્યો.
લે ઉભા રહેજો, હું પાડું. લાવ લ્યો લ્યો
એમ ના પાડે લ્યો.
તો આ એ પેલા એક ચેક કરો દે, પેલા એક ચેક કરો.
હવે જો
શેક છે છે કેવી હળગે ને હળગે
હળગે ના ફૂંક થાય, ફૂંક પડે.
એમ નહીં, પૂંગ થાય, પૂંગ થાય ને થાય ને તો ડાયરેક્ટ કોણ ઘંટીએ લઈ જાઓ અને રોટલા કરીને ખા હાથથી.
હા એમ. હા હા <laughs> એવું ના હોય, ડાયરેક્ટ રોટલા ના થાય.
ચાલશે ને હવે?
હોય ઓમ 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 કરજો.
વાહ વાળી જો.
એમ ના બળાય, ઓમ ઓમ કરો, ઓમ ઓમ ઓમ.
હા
દોણા દોણા.
દોણા.
ઓય
આ ખર્ચરો ખરા.
ચાલે ચાલે બરાબર ચાલે. બોહા જલ્દી ના ઠરી ઠરી જાય ના મેળે પડે
હા તો આ તો કાળું કાળું પડે હે,
તો કાળું કાળું પડે ને તાન તમે બાળી તો કાળું કાળું ના પડે.
પણ દોણા દોણા જ પડતા નહીં.
એ એરિયા દોણા હી તાન
પણ હજી નહીં શેકાણું.
તો તને તો કશું આવડતું જ નહીં. લાવજે મિલ દે, કશું આવડતું જ નહીં બોલે તો બળી તાન
બાળે તારો હગલો જોર નહીં આવી તને એકલા.
આયા તે
તો આપણને તો નહીં આલી નવાઈ નો પાટે આવડે.
હા નવાઈ નો અમન આમ એક દોના શીશી જાય ને તો બધું મેલીને બકા.
ઓમ પડા દો, ઓમ પડા દો, ઓમ ઓમ જો, ઓમ જો. આ જો જો એ તો હળગે તાન જો.
અરે આ તો હળગે લ્યા. હાય બકા, એક દોનનો પૂંગ પાત આવડી ગયું તો આ ઘઉં રાખવા નહીં.
આ જો ચીવ પડે. આ જો આ જો
હા હા ઓન લાવવો જ નહીં.
આ જો
આપણે બે રાતે રાતે આવીને જતા રહે.
હા હો.
શું કરે ખબર હે?
હા
હા ભલે ભલે તો અમે શું હોય હોય હવ રાતે બાર વાગે આવીને જતા રહે.
અમે રાતે છે જાજી રહ્યા હોય. હા
ચાલ પેલા હાજર રાખજે ફટાફટ.
એ ચાંદનો ખાવ ખાવ કરતો લે લે ખા લે લે.
હા બા આવો ને આવો.
આ તો કાળા પટ તાર મોઢા જેવો કરીને મેલ્યો હોય.
હા તાન
તો કાળો થાય તાન ના ધોળો થાય.
નવાઈની ટોપી પહેરીને આવી ગયા.
ટોપી પહેરવી પડે તાન.
હા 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 હા
જબ્બર પડ્યો હો, જબ્બર પડ્યો, હા જબ્બર પડ્યો.
આટલો જ નહીં ચાલે. એ તમે કોઈ બે હું રોટલો લઈને આવરો કહું કેમ
હા ના ઓમાં રોટલો ના ખવાય. શું થાય? લ્યો હવે બે જણા લ્યો ખો, લ્યો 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 ખો.
મારા હાથ તો કાળા હોય, મારા હાથ કાળા હોય.
ના થાય ના થાય લ્યો, ના થાય લ્યો.
હમ હું નહીં અડું બગા. એટલે અમે કીધું તું પૂંગ પાળા તું લઈને આવ્યો છે.
હા
અમે બકોન બે હોટલમાં તો આમ કહેતા હતા પૈસા લઈને આવ્યા ના. પૂંગ પાળા પૂંગ પૂંગ પાળાને તું કીધું કે પૂંગ ખવડાવું.
તો ચમ નતા ગયા તને?
અમે હૈદરા લઈને આવ્યા ને પૂંગ પાડીને ખવડાવે તું. આ મોય પડ્યું બસ તાર
તને ખવડાવતા તને નહીં પાડતો.
આ જુઓ.
આગળ છે, આગળ છે, હા, આગળ કે કેટલો ચેડો પડ્યો આગળ હું જોઉં.
એમ ના ના ના, હજી થોડો કાસો લાગે.
હા,
ઉવે તાન નહીં પડતો વધારે, તો કાસો લાગે, કાસો.
કાસો કાસો
ઉવે એમ કરો, થોડો થોડો પેલું કરો એટલે પાકો થાય.
કાસો કાસો.
હા, ઉવે કાસો.
એને મોઢા જેવો કરીને મેલો કા મોઢે.
લો ખોકી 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 તું.
હે બાદરજી, તમે મારા ઘર ગમવા આયા તો તમારો પેલો વિવો ચેવો હસવાઈ ગયો.
હા હા, એ વાત સાચી છે.
તો બસ તારી.
અને મારે તો અમે શું ખબર હે, જાકેટે પેલા ગલ્લે પડી તું કે એ હાથથી મેળાઈ ગયો.
હા હા હા, લવર ગયો એમ બે કોમ થઈ ગયા ને?
હવ દાડા દાડા પાછા આવ્યો જ ને તો યાદ ના રત, મારે રાત પડી જ જાકેટ યાદ આવી ગયું આપણે.
હા, સાચી વાત. મારે તરત પાછો પડ્યો, પણ એવું કોમ અટવાઈ ગયો ને કે રાત થઈ ગઈ અને એમાં મારા વાટે વાટે તમે હલવાઈ ગયા.
હા, તો કોઈ વાંધો નહીં, હવે બે જણા હેડ્યા આવે વળી શું.
હા, હવે ખાઈને ઊંઘું જ છે કે ઘરે જઈને તારે.
હવ હવે આશી રાત કરી પડી, અમે ખાઈને હોઈ જાય છે.
હા હવ હવ.
ચાલે ને?
એ બાદરજી, આ શું હડકે હે?
હા, આ તો કોકને ચારા બારા હોય ને તો તાપતું હોય તે.
એવું
હા, એવું જ હોય ને. તારે શું બોલી ગયું?
જોવા ખબર પડે.
હા,
આ તો પેલા હે બફોરવાળા.
હજુ શું કરે ને?
ઓય,
એ શું કરો લે હજુ?
હા, કોઈ ને કોઈ ને કદા.
શું કરો?
હું કઈ વાત કહું, વાત કહું, હું કઈ વાત કહું.
હા હા,
અરે દાળે દાળે પણ રાતે ખાવા દે એમને ચેડો જ મેલતા નહીં આપણો.
ઓય ઓય, હેડ હેડ કરી છે.
હવે શું બોલતા ના, કશું શું બોલે, શું બોલે દાદા, બોલતા ના.
ઓય
અલે હજુ તો શું કરો છો?
હા, હવ આડવા.
કહું આડો.
કોણ ખાવા બે હો
અરે બંધ થાકી તું વચ્ચે ના બોલ બોલ કર આખો દાડ.
ઘઉં વાઢવા, ઘઉં વાઢે એટલે એ અલીગા તો એક બોરીનો પૂંખ પાડીને ખાઈ ગયા હોય
હા હા. એટલે
હા
અને તમે શું છે આ બધું
બાદરજી વાત આપણો પેલા લે પેલા બલોજી બાપડા હાહુ હાહુ મરી ગયા કન જાય કે એરા કે ઘઉં વાટજો અને ભૂખ લાગે તો ખાજો, ટિફિન આલવા
ઓય
એમ
નહીં આવો એટલે
હા,
કીધું એનું
કીધું હે.
ઓય કીધું
તો આગળ આપણે પૂંખ ખાઈને જવાનું શું હોય ગયું કે
હા,
હાડો હાડો વાયથી જોર આવી તમારે કોઈ મોટા
અમે પાડ્યો છે.
જોર તો ના
મોટા એટલે વાળી કોઈ શરમ ભરો એટલે વાળી હવે તમને ચો ખવડાવશે હોય, નેટ નેટ પાડો જ છે, બપોરના બેઠા છો.
ઓય
એ બે જવરાય
બે ખાવા.
એ
ખાઈને જાવ.
આ છોકરો કે એટલે ખાઈને જવે.
જો એ મોં ના
લે આ તાર મોટા બંધ થાકી તું બસ
એમ નહીં, તમે હવારે તો પૂંખ પાડો છે, હવે પાડો.
હા, હવે પાડ્યો.
એટલે હે ને બપોરે રે ને બધા ખાવા ભેળા થઈ જોઈ.
હા તમે
એ આગેવાન બપોરે બધા ભેળા ખાવા બેસી જોઈ કે એ લા અડતા ના હવે રવા દો.
અડતા ના.
એટલે પણ શાકવા તો દો, પૂંખમાં શું છે તે?
શું શું ધૂળ સાખવા દે, સાખતે સાખતે બધું સાફ કરી નાખ્યું લ્યો.
તાણ
આ જો ખાઈ રહ્યા બધું તમે તો.
આ તો અધૂરે જીવનું છે.
તાણ આ તો પૂંખ નહીં સખાડતા.
નહીં હોય જોર તમને આવ્યું.
તાણી તમે ખાઈ રહ્યા તો
શું સમકાવો બાદરજી, શું સમકાવો?
હા,
શું હતું બાદર?
જો તમને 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 દાદુ
એ તો કોક હશે એટલે ઢોર બોર હોય ને.
બોલ રોજ હોય.
હા, બીજું શું હોય આપણા ઇલાકામાં? શું હોય બીજું?
હું તો શું આવી આવું.
હા, મારે બોરી પડી ગઈ. અરે બોરી છે, આ પડી ગઈ. બાદરજી આવું ના આવો યાર.
હા, તમારે છે
તમે તો હાથમાં લો, હાથમાં લો ખબર.
એ બાદરજી, ચોર હોય ને તો આવડ આવડે બધાને.
હા, અને આખો દાડો શું ઉડે?
તાણી આ તો તબલક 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 ઉડે હે.
એટલે હે ને પૂંખ ખાવા ભૂત ના આવે.
હા,
હા, એમ નહીં સર, એમ
કોઈને શું પાણી કે
હા
કોઈ ખબર ના હે
નહીં પરતો
હે
એ બાદરજી.
જુ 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 વન જુ.
હમ
ઘેર આવું.
ક્યાં ને
હા,
પેલું ઓમ જ્યું ને ઓમ જ્યું કોક કોક ખડબડ ખડબડ.
પણ શું શું
એવું હતું એમ?
હા,
ઉવે તાન.
કેમણે છું
ઓ ઓમ
ઓમ ઓમ ઓમ.
વાર જોઈ ઉભા, હમણાં આવશે.
ના ના પણ
પાછું તો આવ્યું ઓમ જ્યું
એટલે શું પૂંખ ખાવા ભૂત આવે તો?
તો આવે ના આવે? એટલે ભૂત ના હોય, કૂતરું હશે.
એટલે આવે
એમ.
હોય,
અરે
કેમ?
બેહો બેહો
એ તને બીક ના લાગતી? લે ચમ ઊભો થઈ રહ્યો?
બીક લાગે.
હા, કશું કામ ચમ
બેહો બેહો.
અરે બીજા કૂતરું છે કઈ આજે કે કૂતરું છે.
હા
આપણને તો અનુભવ એટલો બધો કોઈ.
આપા હિસાબ ને દેવા આપા
તાણી એટલી બધી ખબર ના વારે, આમ તો ફરી કરે કે.
જો એ હવે જો જેમ ખાવાનું કો હવાનું બે હવો છે કે અહીંયા બાદરજી, એ બાદરજી શું વાત કરતો ખબર હે?
ઉવે. લ્યો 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 ખો લ્યો.
હા, પોકીદાન.
સાચું કહું, આ પૂંખ રહ્યો ને અમન પેલાને પાળવા નહીં મળ્યા.
હા
શું નામ?
બલાજી,
બલાજી.
હા સાચું બસ.
શું વાત કરો છો?
અમે ના,
નહીં કીધું તો એ આગેવાન આપણે કઈ દેડો.
હા હા ના ઓ તો તમે ક્યાં હો તો અમે
હોય,
અમે કઈ ગયા.
કહી દઈએ તમે અમારા ભેળા પૂંખ ખાવા આયા હો. હલવાઈ રાખ નહીં
ના હાલવાન એમ માની જ ના ને મારું.
તો એ તો અમે કહી દઈએ, બકા ફોટો પાડી દે, બેઠા જ છું અમે.
ઉવે ઉવે.
હા આવો.
એ એ હા આ ભલે તમારે હાહુ મરી ગયો.
ઓ આગેવાન. એ ચાલ મરી ગયો.
હા, વેલા વેલા
હે? અલા ના હોય.
તો
અલા ચોઈસી વહેલા મર્યા હોય.
તમે ગયા તા કે હવારે ના આવીએ?
અલા પણ હું તો ચોઈ ગયો ને, હું તો ઘેર ને ઘેર જ છું.
હા
આ તો કહેતો તો મને.
એ બહાદુરજી વાત કહું કોના પૂંખ આટલો હે ને એ નહીં રહેવાની, એટલે એમ કો મજાક કરો એમ કો.
એમ
હે આગેવાન,
હો
હા,
તમારો ફોન આવ્યો તો મારો કેમ ના આવ્યો ફોન?
એ આપણો આપણો તો મજાક કરે અમે તો
તમે ગયા નતા?
અલ્યા એ બુડા, આવું મજાક ના કરાય એમ તમારે.
સાંભળ્યું, મજાક કરે પૂંખો છો.
તાણી કોકના આમ દિલના ધબકારા વધી ગયા મારતો આમ.
હા પૂંખ ખાવા કો હવે હેડો.
પૂંખ છે?
ઓવે ના પૂંખ નહીં, પૂંખ નહીં, બેહન ત્રણ.
ઓહો જબર. ઓહો એવું.
બાદરજી, હોકડા મોકળું ઘણું હે.
હા હા,
અરે આ હજી ફોનમાં નથી એટલે પૂંખડું એને ખબર જ નહીં કોના ખેતરનું હે.
આપણે ચોક ખોલાવું છે.
એટલે ખબર પડે ને તો ડાયરેક્ટ આપણે પેલન શીખવાડ વળગી પડશે, એટલે આપણા માથે આવે છે.
હા, એ વાત
આપણે પેલન બધાને માથે નાખી જાય એમની એમ.
ચાલે
તો અમે આપણે હતા નહીં હમણાં, અરે આપણે માથે આવી જાય હજી.
બરોબર. આપણે હાથ દોણા ખાધા રડું માથે લેવું બરોબર.
તો હા એમ.
તમે બધા તાપવા બેઠા હોય કે પૂંખ પાડો
ના અમે
ના, આયા તો કોઈ બેઠા જ હતા. અમે ગમવાથી આવતા હતા એટલે પછી અમે બેઠા હોય.
એમ એવું છે એમ?
હા,
ના ના, બે આવું જરૂરી છે એમ બે આવું.
ખાધું
હા, હું તો ખાઈને આ તાપીને. તમે ખાધો ને આમ?
પૂંખ્યો બલોય બલોય પૂંખ્યો.
હવે
હા
હા, પૂંખ તો મારા સોલેડ એક નંબર છે.
પૂંખ જો હે
હું પાડે પૂંખ ખબર હે?
હા, તમે પાડ્યો એમ?
આની હાથરે હું લાયો.
ના ના, મેઠો છે જબ્બર.
પેટી મુલાઈ એટલે બીજું જ કોઈ પણ ઊંબીઓ જબર આવી છે.
હે પુની સી જબર જોરદાર છે
ઊંબીઓ જબર આવી છે.
બિયારણ બિયારણ મસ્ત હે ને.
જેની હોય.
બિયારણ
ગમે એનું હોય, ગમે એનું.
દોણો બોણો મોટો બધો એક નંબર.
ઉવે ઉવે.
બાબા ગયા ગયા દોણા હો, જોરદાર મજા આવે ખાવાની.
બેઠા.
હા, જોરદાર, મોટી મોટી.
તમારા બાન ચો જોર આવ્યું છે?
હે?
કોઈ નહીં.
તો બોલ્યા ના તમે?
ના.
એવું તો મન ભણકાળ આવે એવું લાગે. ભલે. હા, તમે આટલા બધા દાનવીર ક્યાં ના થઈ ગયા હો? શું કહો તમે આ? કેમ તાણી તમે આ એક બે ના ત્રણ જણા પૂંખ ખાવાનું કઈ ગયા સવારનું? હું શું કરા પૂંખ ખાવાનું કહું? અરે શું તાણી? અલ્યા ના હો, હું પૂંખ ખાવાનું કહું જ નહીં કદી. અરે પણ આ પૂછો બાદરજી.
એટલે આગેવાન આ શું હોય ખબર હે?
હા,
આપણે હાવ પાડોશી છે તો આપણે કોઈ દાડો આટલે ડુંગળું નહીં કહેતા, એક ઊંબી નહીં.
નહીં કહેતા.
અને આ હોય ને બધાને કઈ દે, કોક અવસર ટોણ હોય, ઢોરણ સાર નાખવાનું બધું આપણે કઈ જાય તાણી.
હા, આ આ એમાં આપણે મારે હોય એટલે.
અને પૂંખનું બારે બાર હોય ને કીધું હોય ને.
હા હા, એટલે તમે કહેવા શું માગો? એ વાપરો તાણે. અમે હવારે હવારના ગમો જતા હતા, હવારના. અને હા, અને આઈને તો આટલો ટાઈમ થયો આખા દાડાના.
આઠ વાગે
હવે આયા ને અમે તો આ હવારના તમારા ખેતરમાંથી ઘઉં સૂંટી સૂંટી હવારના ખોઈ કેટલો ખાઈ ગયા છે?
એક બોરી કમ્પ્લીટ.
હા, અને એમાં અડધો વીઘો છે. અરે અરે મારા ઘઉં હે?
હલવાયા હલવાયા હલવાયા.
હા.
હવે બને ને નીકળે પૂંખ ખા ખા કરો.
હે, આ મારા ઘઉં? હા. અને અરે મારા પૂંખ હવારનો મારો કોઈ ઓવે મારો પૂંખ નેસ નેસ પોણી પાયો ખાતર નાખ્યા અને એમાંય મારો પૂંખ.
અરે ભાતે જાઓ.
એ ભાઈ ભલા બલાજી, એ બલાજી વાત કહું, તમારે હાહુ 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 મરી ગયો તો આવડી ના મરાય કોકને.
શું હે? ઓ તાન એટલે મારી હાહુ નહીં મરી લે. તો આરો કેતો તો? હે, ઓ આરો જીવતી જાતી મહી નાખ્યું હોય ને.
અરે ખાવા દો કે આટલું ઊંડી તમારું.
નો નો નો, મારી મારી
મારો લ્યા. અલે મારે બધા આવું કરી ના.
તો જાય તો જાય
આયો.
એ તારે અરે
ખાય ઊભી ખાય. હા, બકા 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 ઓય ઊભી ખા હેલા ખાય ખાય.
એટલે આગેવાન આગેવાન આવું શું કરો યાર?
તમે તો ઉડી જાઓ.
એ બકા બકા કે કે ગયો કે કે ગયો
આરો આરો લો
હેલા ના પાડશો. ઊભી ઊભી ખાય.
આ બોલો દાબીન મારો એક બોરી તો કેટલા ની ત્રણ હજાર રૂપિયા ના દ્યો.
ઓય ત્રણ હજાર રૂપિયાની બોરી, ત્રણ હજાર બોરી.
લાવો કરી.
ઓય તો જાય.
બોરી.
બોલે જાય બોલે જાય બોલે જાય બોલે જાય બોલે જાય.
અરે આ ભલા મરી જાવ ભલા.
પગ ભાઈ જાય, પગ ભાઈ જાય, ભલે પગ ભાઈ જાય, ભલે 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 પગ ભાઈ જાય.
હજુ પૂંખ લેવા જાય, હજુ પૂંખ લેવા જાય. પાછા પાછા પાછો
હા,
પાછો પકડ્યો બાજુજી જાય ના ક્યાં જાય?
ના જાજી કઈ
હજુ પૂંખ લેવા જાવ છે. ખાઈ ગયો છે, આખો પૂંખ ખાઈ ગયો છે.
ભલે રી ઉતરેલ કે
હે લે, શું ખાવા છે?
કોકી યાર, તમે એ આગળ કોકી. અરે રે બાપુ રે, અરે મુકઈ આટલો પૂંગ તો કાઢો નતો, જેટલી માર પડે હે.
હા તાની ઓ તો ભલે ભલે હવે હવે હેડો
ખાહો ખાહો.
હા બોલાય, ઘણું થઈ ગયું આ તો.
પકડ્યો
વીઘો વીઘો ખાઈ ગયા છે, વીઘો.
અને આટલું તો અડધું અડધું તો બાર મહિને હાટવાનું છે.
એટલે બાલાજી, આ આટલો પૂંગ તો ખાધો નતો, એટલી માર પડે, કેસ કરી દો.
ઓવે
કેટલું સોડ્યું હોય
એટલે જેટલું કજો કજો હવ
ઓવે, કેટલી ઊંઘીઓ ખાધી? પોસ ખાધી.
ઓવે શું ગાડી પડે. અમે ના પાડી ગયા તો બપોર યાદ છે?
તમે તમે એ ખાધો, તમે એ ખાધો પૂંગ તો તમે બધાને ખાધો
ના ખા.
તમે બે ને ખાધો તો એમ તમારા હંગા.
હોય.
એટલે હું તો અમે તો ખજ કે પાણી બેઠા પછી શું કરવાનો?
હા, અમે થોડું એમ કીધું બરંગ શેતર નો છે.
તાને તમે મોઢામાં ના નાખો દોણો.
હોવે
ભલે ને તો નાખો તો કહેતા હતા અમે, ભલે તમે હાહુ હાહુ મરી ગયો તો તમે અમને નતા
કીધું તું કે
અલ્યા
કઈ ગયા કે
અલ્યા નહીં મર્યા.
હું કઈ હું વાત કહું, હું કઈ ખાવાવાળા ખાઈ ગયા અને માર પડી આપણને લેવા આયા તા મજા અને પડી સજા.
હા હા, ઓય, અરે અરે, હેડો તારા.
હવે તો કદી જિંદગીમાં તું છે ને આવું કદી પૂંખનું કોઈ નેકણ પૂંખ લેવા ક્ષેત્રમાં મન ના હાથતો.
હારું, હેડો.
તો નાસ્તો કરવા ગયો તો આવું થોત.
હે જેટલો ખાઈ ગયા તને જેટલો એટલો કાલ પાછો લઈ જાજો.
હવે હવે તો મળી
ઓવે ભલે
હાલે હડા
એટલે અમાર તો કોઈ ક્ષેત્ર નહીં તો અમે તમારે હાલ દે.
એ તો ગમે લાવજો, પણ એક બોરી મેલી જાજો મારે ઘેર વેલા.
એક બોરી તો ખાતી નહીં.
ઓવે ગમે કરો વેલા
ઉવે
આટલી ગાડી.
મેલી જાજો બોરી, એક એક બોરી દઉં કમ્પ્લીટ.
કોઈ નહીં.
તો હું કેમ કરો કે હે ઇવન ફાઈન ક્ષેત્ર ના હોત કોઈ નહીં તો વાટાવા આવે એટલે વાટાવા આવશે.
બે દા ત્રણ જણા ને
હા, વઢાવા ભેળા કરવા કઢાવા
એટલું બધું ના હોય
ઓ સુમરીઓ વાટીને જતા રહ્યા.
અમો વળે રે
ભાઈ, એટલું ખાધું નહીં.
વડે રે. હે વળી રે એમ.
મજૂરી એટલે તમારે બોરી જોવે ને.
હા, બોરી જોવે.
હું કઈ હેડો તો કાલ છે ને તમારે આગળ બોરી આવી જાય.
ઓવે
એ ચીજ ખબર હે ખાલી.
મારા બેટા ના સુધરા ના સુધરા બોલો આર્યા યાર જ. હા તમે અમે ઘેર જાવ જોતા નહીં હોય શું કરશો અમે? હવ પૂંગ તો પટી ગયો છે. રાખો. ના ના રાખશો અમે તો તમે જો ના
તો કેટલું છે ઢોકણી ભરી એ ખવડાવી રહો
ખબર રહે કશું નહીં હોતે.
કશો વાંધો નહીં.
હો.
પછી બટ પડશે હજી તો બાર મહિના કાઢવાની ખબર એટલે અડધા વીઘા.
ના ના કાઢશે તમે તમે તાપીને ખાતો હશે તો પણ જો મારા બેટા મારો મારો પૂંગ ને હોય પાણી મન ખવડાવી, પણ પૂંગ તો મારો પેલો લાગે છે મેટો ગમે હોય.
હવે ના હોય મોસો લાવીને ઊંઘો.
હા દડતોય ને પૂંગ તો હશે જ. વહેલા ગોતી ખાવે વહેલા.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.